અને આ તરફ બનાસકાંઠાના દાંતામાં સાંસદ ગેનીબેનનું સન્માન કરવામાં આવ્યું. દાંતામાં સાંસદ ગેનીબેન ઠાકોરનો સન્માન સમારોહ. ઠાકોર ક્ષત્રિય સમાજે પાઘડી પહેરાવી અને સાંસદનું અહીંયા સન્માન કર્યું. ઠાકોર ક્ષત્રિય સમાજે પાઘડી પહેરાવી તેમનું સન્માન કર્યું, ત્યારે સન્માન કાર્યક્રમમાં પાઘડી મુદ્દે ગેનીબેન ઠાકોરનું નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું, પાઘડી બંધાવો તો માન મર્યાદા જાળવવી જોઈએ. ગેનીબેને પાઘડી બંધાવવા દરમિયાન તેમણે કહ્યું, માન મર્યાદાને લઈને તેમનું આ નિવેદન, પાઘડીની પરંપરા શું છે એ હું ખૂબ સારી રીતે જાણું છું. ગેનીબેને પોતાના નિવેદનમાં વાત કહી, સમાજે જે સન્માન આપ્યું છે એ સન્માનને હું સાચવીશ.
કોઈ સમાજ કે કોઈ પણ આગેવાનો પાઘડી બંધાવે ત્યારે એની માન મર્યાદા, એના સંસ્કૃતિ, એની પરંપરા શું છે એ હું ખૂબ સારી રીતે જાણું છું. બનાસકાંઠા જિલ્લો હોય, ઠાકોર સમાજ હોય, તમામ સમાજે પાઘડીઓ જે બંધાવી છે એની માન મર્યાદા પૂરેપૂરી હચવાશે અને ક્યાંય એવું કામ નહીં થાય કે જેથી કરીને પાઘડી કલંકિત થાય. ભૂતકાળમાં ક્યારેય એ બાબતમાં કોઈ કાર્ય એવું નથી કર્યું અને આવનાર સમયની અંદર પણ નહીં કરું. એની મા જગદંબા અમને સૌને શક્તિ આપે અને એ પૈકીના કાર્યો અમે કરતા રહીશું.